કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા અંતરંગીઓ કે તરંગ નામના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કચ્છ જિલ્લામાં આ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા કચ્છના યુવાનોમાં સર્જનાત્મકતા, પ્રતિભા અને નેતૃત્વ ક્ષમતાને પ્રોત્સાહન આપવા માટે 2 દિવસીય યુથ ફેસ્ટિવલ અંતરંગીઓ કે તરંગનું આયોજન ખમીર કુકમા ખાતે કરવામાં આવ્યું છે. ખાસ કરીને કચ્છ મહિલા વિકાસ સંગઠન ગત 36 વર્ષથી મહિલા સશક્તિકરણના મુદ્દે કાર્યરત છે અને તેમના યુવાવાણી કાર્યક્રમ અંતર્ગત છેલ્લા 8 વર્ષથી યુથ સાથે સતત સંવાદ અને ક્ષમતા નિર્માણનું મહત્વપૂર્ણ કાર્ય કરી રહ્યું છે. ડ્રોપઆઉટ અને ગ્રામ્ય શહેરી યુવાનોમાં લિંગ સમાનતાનું જ્ઞાન, આત્મવિશ્વાસ અને સામાજિક પ્રતિબદ્ધતા વિકસાવવા કામ કરવામાં આવે છે. કચ્છના અલગ અલગ ગામોમાં તૈયાર કરાયેલા યુથ લીડર ફેલો હાલમાં પોતા જેવા બીજા યુવા નેતાઓ તૈયાર કરી રહ્યા છે તેમજ સમાજમાં સકારાત્મક પરિવર્તન માટે આગળ આવી રહ્યા છે. એવા યુવાનોએ જ કાર્યક્રમની રચના અને આયોજનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આગામી તારીખ 2 અને 3 ડિસેમ્બરના રોજ ખમીર ખાતે આ માટેનો કાર્યક્રમ યોજાવાનો છે.
હું કચ્છ મહિલા વિકાસ સંગઠન સાથે 3થી 4 વર્ષોથી જોડાયેલી છું. પહેલાં મારું ભણવાનું છૂટી ગયું હતું, તો એના પછી ગામમાં જ્યારે અખર સેન્ટર સ્ટાર્ટ થયું તો હું પોતે ભણવા ગઈ અને એના પછી મારું આગળનું ભણવાનું પણ ચાલુ કર્યું. પછી કચ્છ મહિલા વિકાસ સંગઠન સાથે જોડાઈને બીજા યુવાઓ સાથે કામ કર્યું કે જે જર્ની મારી સંઘર્ષની જે જર્ની રહી છે એવી જ જર્ની બીજી છોકરીઓની પણ છે. એ બહાર નથી નીકળી શકતા અથવા તો પોતાનું ભણવાનું નથી કરી શકતા અથવા તો એમના પોતાના અલગ અલગ સપનાઓ છે. એવું નથી કે કોઈ પોલીસ કે ટીચર કે વકીલ જ બને. તો છોકરીઓના અલગ અલગ જે સપનાઓ છે એના ઉપર કામ કર્યું. તો અમુક છોકરીઓ છે જેને પેઇન્ટિંગ કરવું ગમતું હતું, અમુકને ગીતો ગાવા ગમતા હતા, તો એ સપનાઓ પણ પૂરા કરી શકે. નોન ટ્રેડિશનલ વર્ક ઉપર પણ બહુ કામ કર્યું. તો એને લઈને જ્યારે અમે, મારું મેન સપનું એ હતું કે હું ડ્રોઈંગ કરવા માંગતી હતી, પણ ડ્રોઈંગને લઈને કોઈ સપનાઓ હોય અથવા તો આપણે આગળ વધી શકીએ એની કોઈ મતલબ આગળ જર્ની ન હોઈ શકે એવું જ બધા માનતા હોય. ડ્રોઈંગ એટલે કે પેઇન્ટિંગ એટલે એવું નહીં કે તમે એક કલા છે તમારામાં, એવું માનવામાં આવે કે પેઇન્ટિંગ તો એક મતલબ આપણે દિવાલોમાં જે કલર કરીએ છીએ એ જ હોય. પણ મારા જેવી બીજી ઘણી બધી છોકરીઓ હતી જેને પેઇન્ટિંગમાં બહુ ઇન્ટરેસ્ટ હતો. તો મેં વોલ પેઇન્ટિંગ્સ શીખી અને એના પછી 13થી 14 સ્કૂલોમાં કામ કરેલું કે જેમાં ક્ષમતા અને સમાનતાને લઈને ચિત્રો બનાવેલા હતા, ભીંતચિત્રો બનાવેલા હતા અને એમાં બીજી છોકરીઓએ પણ વોલ પેઇન્ટિંગ કરેલી હતી જે ગામમાંથી ક્યારે બહાર નહોતી નીકળી. એના સિવાય અમે બાલિકા પંચાયત સાથે પણ કામ કરીએ છીએ. જે બાલિકા પંચાયતની ગાઈડલાઇન આવી સરકાર દ્વારા, તો એમાં જે છોકરીઓ ચૂંટાણી હતી પણ એમને ખબર જ નહોતી બાલિકા પંચાયત શું હોય છે. પંચાયતમાં હંમેશા પુરુષો જ કામ કરતા હોય છે, મહિલાઓ ક્યારે પંચાયતમાં જતી પણ નથી, એમના ફેસલાઓ પણ સાંભળવામાં નથી આવતા. તો એના ઉપર બાલિકા પંચાયતની છોકરીઓએ કામ કર્યું કે છોકરીઓ પણ પંચાયતમાં બેસશે અથવા તો જે સ્લમ એરિયાઝ છે જ્યાં કણે બહારના લોકો રહે છે અથવા તો ભણવા નથી જઈ શકતા, તો એ લોકોને પણ ભણતર સાથે જોડ્યા. એના સિવાય જે બાળ લગ્નને લઈને કામ કરેલું છે કે જે બાળ લગ્નો થઈ રહ્યા છે, તો એ હજી પણ આપણે એમ કહીએ છીએ કે હવે તો નવો જમાનો આવી ગયો, હવે એવું નથી થતું, પણ હજી પણ બાળ લગ્નો થઈ રહ્યા છે, તો એને કેવી રીતના અટકાવવા અથવા તો એના ઉપર જે નાટકો કે એવા પણ કરેલા છે કે બાળ લગ્નોને એક સાચી માહિતી મળે, કે એવું નહીં કે આપણે જઈને અટકાવી દઈએ, પણ એ લોકોને ખુદને પણ એવો અહેસાસ થવો જોઈએ કે ના, બાળ લગ્ન ન થવા જોઈએ. તો એવા ઘણા બધા કામો કચ્છ મહિલા વિકાસ સંગઠન કરી રહી છે અને હું પણ એમાં જોડાયેલી છું એઝ અ યુવા, જે બીજા યુવાઓ સાથે પણ કામ કરી રહી છું.
કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા એક યુથ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જે ડિસેમ્બર 2 અને 3 તારીખે રહેશે. એનો મેઇન હેતુ એ છે કે જે ગ્રામીણ ક્ષેત્રના યુવાનો હોય છે, એ લોકો શું વિચારે છે, એ લોકોને કઈ દિશામાં આગળ વધવું છે અથવા એ લોકોને કઈ દિશામાં કોઈ પ્રશ્ન આવે છે તેના સોલ્યુશન કઈ રીતે લેવા એના ઉપર છે. જેના અંદર ઘણી બધી અલગ અલગ પ્રવૃત્તિઓ છે, જેમાં ચિત્ર છે, કોઈનું શિક્ષણ છૂટ્યું છે તો એના વિશેની વાત છે, બાલિકા પંચાયતોની વાત છે અને અમારી જ સંસ્થામાંથી ઘણા બધા યુવાનો પોતાની જર્ની વિશે વાત કરશે અને આખી પોતાની જર્ની કહેશે. કચ્છ મહિલા વિકાસ સંગઠનમાંથી થશે અને કુકમામાં ખમીર સંસ્થા આવેલી છે, ત્યાં આગળ આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. એના અંદર એક પ્રોજેક્ટ છે અખર સેન્ટર, જેના અંદર ડ્રોપ આઉટ છોકરીઓ, કારણ કે આપણે જોઈએ અત્યારે કે ડ્રોપ આઉટનો રેશિયો હોય તો છોકરીઓ ઘણી બધી વખત ડ્રોપ આઉટ હોય છે, જેમાં ઘરની જવાબદારી હોય, ક્યારેક સામાજિક રીતિ રિવાજો હોય અથવા ઘણીવાર એવું થતું હોય કે મોટા ભાઈ બહેનને નાના ભાઈ બહેનની સંભાળ રાખવા માટે પણ છોકરીઓનું ભણવાનું છૂટી જતું હતું. એના માટે એક અખર સેન્ટર કરીને પ્રોજેક્ટ છે, જેમાં છોકરીઓ એના ગામમાં જ ભણી શકે, કારણ કે ઘણી વખત શાળા દૂર હોય ને તો પણ છોકરીઓ નથી જતી. તો એના અંદર આશરે છેલ્લા 5 વર્ષથી આ પ્રોજેક્ટ ચાલે છે, જેના અંદર 500થી વધારે છોકરીઓ ડ્રોપઆઉટથી પણ નીકળી છે ને 10મું અને 12મું ધોરણ પાસ પણ કર્યું છે. જે સાથે હું પણ અખર સેન્ટરના જ એક પ્રોજેક્ટમાં જોડાયેલી છું એઝ અ ટીચર તરીકે. મેં પણ ઘણી વખત ડ્રોપઆઉટ થઈ હતી, કારણ કે મારા ઘરની પરિસ્થિતિ પણ સેમ જ હતી. તો મેં ધોરણ 8 સુધી પણ રેગ્યુલર અભ્યાસ નહોતો કર્યો, પરંતુ જ્યારે મેં 8મું ક્લિયર કર્યું, 9મામાં જતી હતી પણ સ્કૂલ દૂર હતી, જેના કારણે અપડાઉનના પ્રશ્નના કારણે મેં છોડી દીધું હતું. પછી મેં 10મું ઘર બેઠે કર્યું હતું, 11મું બી મેં નહોતું કર્યું, 12મું બી મેં ઘર બેઠે કર્યું. સાથે સાથે હું એક સ્કૂલમાં જોબ લાગી હતી, સાથે જ હું કેએમવીએસ સંસ્થા સાથે જોડાણી હતી, જેના અંદર આ અખર સેન્ટરમાં જ હું એઝ અ ટીચર તરીકે જોડાણી. ત્યારબાદ મેં મારું ખુદનું બી ભણવાનું કન્ટિન્યુ રાખ્યું અને મેં ગ્રેજ્યુએશન વિથ ઇકોનોમિક્સ કર્યું અને ત્યારબાદ મેં માસ્ટર ઓફ સોશિયલ વર્ક કર્યું, એટલે એમએસડબલ્યુ પણ પૂરું કર્યું. સાથે સાથે મેં 80થી વધારે છોકરીઓને શિક્ષણ સાથે પાછી જોડી, જે લોકો ડ્રોપઆઉટ હતી, એઝ અ ટીચર તરીકે મારી ફરજ બજાવીને 80થી વધુ છોકરીઓને શિક્ષણ સાથે પરત જોડી છે, જેમાંથી અત્યારે 30થી વધુ છોકરીઓ જોબ બી કરે છે અને કોલેજમાં પણ અભ્યાસ કરે છે. સંસ્થાએ શિક્ષણ માટે મદદ કરી, કારણ કે સ્કૂલ બહુ દૂર હતી. મોટાભાગની છોકરીઓના પ્રશ્ન એ જ આવતા હતા કે સ્કૂલ બહુ દૂર હતી તો અમે લોકો સ્કૂલ એકલા નથી જઈ શકતા, અથવા તો વાહન વ્યવહારની સમસ્યા બહુ હતી, જેના માટે સંસ્થાએ ગામમાં ને ગામમાં અખર સેન્ટર ચાલુ કર્યું, જેના કારણે ઘણી બધી છોકરીઓને શિક્ષણ સાથે જોડાઈ ગઈ અને એ લોકોને ઘણી મદદ મળી. કદાચ અખર સેન્ટર ના હોત તો એ છોકરીઓ અત્યારે શિક્ષણ સાથે ન જોડાયેલી હોત.